નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ બે હજાર છવ્વીસના વર્ષનું ધોરણ બારનું ગાલા અસાઇનમેન્ટ બુક સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, તમે સરસ મજાના આ બે હજાર છવ્વીસના વર્ષનું ગાલા અસાઇનમેન્ટ બુક જોઈ શકો છો અને એ પણ વાણિજ્ય પ્રવાહનું અલગ અલગ છ વિષયના જે પ્રેક્ટિસ પેપરો સાથે તમારા માટે આવી ચૂક્યું છે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે બિલકુલ એટલે બિલકુલ હવે ચિંતા કરવાની ક્યાંય કોઈ જરૂર રહેતી નથી. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ બાર વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર ચાર, જેનો વિભાગ એનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આજના આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, તમે તમારો જે અતૂટ વિશ્વાસ નવનીત પબ્લિકેશન ઉપર જાળવી રાખ્યો છે, એ જ તમારા અતૂટ વિશ્વાસને સામેથી નવનીત પબ્લિકેશન દ્વારા પણ જાળવી રાખવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. બે હજાર છવ્વીસના વર્ષની બોર્ડની પરીક્ષા માટે ખાસ એટલે ખાસ અગત્યનું મહત્વનું કહી શકાય એવું ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના વર્ષનું ધોરણ બારનું વાણિજ્ય પ્રવાહનું સરસ મજાનું નવ આવી ચૂક્યું છે અને એ પણ દર વર્ષની જેમ આ વર્ષે સરસ મજાનું એક નવીન નજરાણું લઈને આવ્યું છે અને એ નવીન નજરાણું છે સ્માર્ટ ડીઝી બુક નામની એપ્લિકેશન સ્વરૂપમાં. એની સાથે વિદ્યાર્થી મિત્રો, તમને ફ્રી ઓનલાઈન આન્સર કી તમને પ્રાપ્ત થઈ જશે. ધોરણ બારના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની લિંક વિદ્યાર્થી મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે અથવા સ્ક્રીન ઉપર જે દર્શાવેલ જે વેબસાઇટ છે એ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે સરળતાથી વિદ્યાર્થી મિત્રો જે ધોરણ બારની ગાલા અસાઇનમેન્ટ બુક છે એ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે બે હજાર છવ્વીસના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે વાણિજ્ય પ્રવાહનું ધોરણ બારનું, એ અલગ અલગ વિષયના છ પ્રેક્ટિસ પેપરો સાથે આવ્યું છે અને એની કિંમત માત્ર અને માત્ર ત્રણસો રૂપિયા જેવી નક્કી કરવામાં આવી છે. જે વિદ્યાર્થી મિત્રો તમારા બોર્ડની એક્ઝામ માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું રહ્યું છે આ ગાલા અસાઇનમેન્ટ બુક. જે વિદ્યાર્થી મિત્રો પોતાના બોર્ડની એક્ઝામમાં એ વનનો ટાર્ગેટ લઈને બેઠા છે એવા તમામ વિદ્યાર્થીઓ માટે એ વરદાન રૂપ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ તમે ગાલા અસાઇનમેન્ટ બુકની બે હજાર ચોવીસના વર્ષની ખરીદી કરી લેજો અને તમે તમારી તૈયારીને આખરી ઓપ આપવાનું શરૂ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, બે હજાર છવ્વીસના વર્ષનું ગાલા અસાઇનમેન્ટ બુક છે વાણિજ્ય પ્રવાહનું, એનું મુખપૃષ્ઠ છે. આ મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો એટલે તમને કંઈક આ પ્રકારની માહિતી રહેલી જોવા મળશે. આ માહિતીની અંદર તમને અહીંયા આગળ દર્શાવેલ એક ક્યુઆર કોડ તમને રહેલો જોવા મળશે. આ ક્યુઆર કોડને તમારે તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી તમારે સ્કેન કરવાનું છે. જેવો વિદ્યાર્થી મિત્રો તમે આ ક્યુઆર કોડને સ્કેન કરશો એટલે તમારી વ્યક્તિગત માહિતી તમારે ફિલઅપ કરવાનું કહેવામાં આવશે. તમે તમારી વ્યક્તિ વ્યક્તિગત માહિતી ફિલઅપ કરશો એટલે ત્યાં આગળ તમારે ત્યાં આગળ એક એક્સેસ કોડ એન્ટર કરવાનું કહેવામાં આવશે. ત્યાં આગળ વિદ્યાર્થી મિત્રો, તમને અહીં દર્શાવેલો જે એક્સેસ કોડ છે, આ એક્સેસ કોડને તમે ત્યાં આગળ દર્શાવીને એન્ટર કરી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ એક્સેસ કોડ તમે એન્ટર કરશો એટલે તમારું સ્માર્ટ ડીજીબુક નામની જે એપ્લિકેશન છે એમાં તમારું લોગિન થઈ જશે અને તમે સ્માર્ટ ડીજીબુક નામની એપ્લિકેશનને સરળતાથી તમે ઉપયોગ કરી શકો છો. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમે ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમે એ પ્રાપ્ત કરી શકો છો. સ્માર્ટ ડીજીબુક નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે અથવા સ્ક્રીન ઉપર દર્શાવેલી જે નવનીતની વેબસાઇટ છે એ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે સ્માર્ટ ડીજીબુક નામની એપ્લિકેશન બિલકુલ સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ હવે આગળ વધારીએ. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણો અભ્યાસ શરૂ કરીએ છીએ. ધોરણ બાર ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના વર્ષનું જે વિભાગ એ, એટલે કે વિદ્યાર્થી મિત્રો તમારા માટે એ પદ્ય આધારિત વિભાગ રહેલો જોવા મળશે. તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સૂચના આવી છે, સ્ક્રીન ઉપર છે, જુઓ. નીચે આપેલા બહુ વિકલ્પ પ્રશ્નોના ઉત્તર સાચો વિકલ્પ શોધીને તમારે લખવાનો છે. ઓકે, કુલ તમને એના ત્રણ ગુણ મળવાપાત્ર થશે, એટલે કે વિદ્યાર્થી મિત્રો તમને કુલ ત્રણ પ્રશ્ન પૂછાશે અને ત્રણ ત્રણ પ્રશ્નોના તમારે સાચા જવાબ થશે તો તમને ત્રણ ગુણ મળવાપાત્ર થશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ એક પ્રશ્ન આપેલો હશે, એના ચાર વિકલ્પો છે. ચાર વિકલ્પોમાંથી એક સાચો જવાબ છે, બીજા ત્રણ જવાબ ખોટા છે, તો એ તમારે ત્યાં આગળ દર્શાવવાના રહેશે. ઓકે, ચલો આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર એક. નર રાજાને અશ્વ મંત્ર કોણે આપ્યો? તો આપણે વિકલ્પ આપ્યા છે એ વરુણ દેવે, બી ઇન્દ્ર રાજાએ, સી નૈષધ રાજાએ અને ડી કળીએ. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે બી ઇન્દ્ર રાજાએ. ઓકે, ચલો આ રીતે તમે જવાબ તૈયાર કરી શકશો. બે નંબરનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સ્ક્રીન ઉપર છે. કવિ ખાલી જગ્યાના નીરમાં એ નહાવાની ના પાડે છે. વિકલ્પ છે A Narmada, B Jamuna, C Ganga અને ડી મતુકી. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે બી જમના. ઓકે, ચલો ત્રણ નંબરનો પ્રશ્ન જોઈશું વિદ્યાર્થી મિત્રો આગળ. કોના દિલમાં દયા જાગી? તો આપણે જવાબ લખી શકીએ છીએ. વિકલ્પ છે અહીંયા આગળ એ ઓલિયાના, બી કવિના, સી લોકોના અને ડી અબરાના. ઓકે, તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ કોના દિલની અંદર દયા જાગે છે? કોણ ગામના ભાગોળેથી, ગામના પાદરેથી પસાર થઈ રહ્યું હતું? એ ઓલિયો સંત ફકીર, એટલે આપણો જવાબ આવશે ઓલિયાના. ઓકે, તો આપણે જવાબ લખી શકીએ એ ઓલિયાના દિલમાં દયા જાગી. ચલો આગળ સૂચના જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સૂચના સ્ક્રીન ઉપર આવી ચૂકી છે. જોઈએ નીચેના હેતુલક્ષી પ્રશ્નોના, જો સૌથી પહેલા સૂચના જોવાની, નીચેના હેતુલક્ષી પ્રશ્નોના માંગ્યા મુજબ તમારે ઉત્તર લખવાનો છે. પ્રત્યેકનો એક ગુણ છે વિદ્યાર્થી મિત્રો, અને એના તમને ત્રણ ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ત્રણ પ્રશ્ન પૂછાશે અને ત્રણ ત્રણ પ્રશ્નના તમારે ફરજિયાત જવાબ લખવાના રહેશે, જેના તમને તમારો જવાબ સાચો પડે તો તમને ત્રણ ગુણ મળવા પાત્ર થશે.
તો આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે. ચાર નંબરનો પ્રશ્ન જોઈએ. ભવના અબોલા કૃતિનો કાવ્ય પ્રકાર જણાવો. તો આપણે જે ભાઈ ભવના અબોલા એ કૃતિનો કાવ્ય પ્રકાર જણાવો કયો છે? તો ભાઈ આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ભવના અબોલા કૃતિનો કાવ્ય પ્રકાર એ લોકગીત આપણને રહેલો જોવા મળશે. કયો પ્રકાર છે એનો કાવ્ય પ્રકાર? લોકગીત આપણને રહેલો જોવા મળશે. ઓકે, ચલો ત્યાર પછી પાંચ નંબરનો પ્રશ્ન છે કે ધના ભગતની સમાધિ ક્યાં આવેલી છે? તો ભાઈ ધના ભગતની સમાધિ એ ભાવનગરમાં આવેલી છે. ક્યાં આવેલી છે? ભાવનગર. પરંતુ કયા ગામમાં? તો ભાઈ ધના ભગતની સમાધિ એ ધોરા ગામની અંદર આવેલી છે અને એટલે કે જિલ્લા ભાવનગરમાં એ આવેલી છે. બરાબર. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સરસ મજાનો જવાબ તૈયાર કરીને પૂરેપૂરા ગુણ મેળવી શકો છો. ચલો પ્રશ્ન નંબર છ, પથ્થર થરથર ધ્રુજે કાવ્યના કવિનું નામ જણાવો. પથ્થર થરથર ધ્રુજે કાવ્યના કવિનું નામ નિરંજન ભગત છે. શું છે? નિરંજન ભગત એ તેમના કાવ્યના કવિનું નામ આપણને રહેલું જોવા મળશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે સરસ મજાના જવાબ આપશો ને તમારા જવાબ સાચા પડે એટલે તમને સીધે સીધા ત્રણ ગુણ મળવા પાત્ર થઈ જશે. ચલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. જુઓ કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. શું? નીચેના પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાનો છે. પ્રત્યેકનો એક ગુણ છે વિદ્યાર્થી મિત્રો, અને અહીં આગળ તમને ચાર પ્રશ્નો પૂછાશે એટલે ચાર ગુણ તમને એના મળવા પાત્ર થશે. ઓકે, જો તમારા જવાબ સાચા પડશે એટલે તમને ચાર ગુણમાંથી ચાર ગુણ સીધે સીધા તમે મેળવી શકો છો. ઓકે, તો જોઈએ પ્રશ્ન નંબર સાત, રામબાણ શબ્દનો અર્થ તમારે સમજાવવાનો છે. તો ભાઈ આપણે જવાબ લખી શકીએ કે રામબાણ એટલે કે પ્રભુની ભક્તિ રૂપી બાણ, કે જે ભક્તને પ્રભુની ભક્તિમાં લીન કરી દે છે. શું? રામબાણ એટલે પ્રભુની ભક્તિ રૂપી બાણ, જે ભક્તને પ્રભુની ભક્તિમાં એ લીન કરી દે છે. ઓકે, આ રીતે સરસ મજાનો જવાબ આપણે તૈયાર કરી શકીએ છીએ. જોઈએ પ્રશ્ન નંબર આઠ, બા શા માટે એકલા પડી ગયા છે? તો આપણે જવાબ લખી શકીએ બા એકલા પડી ગયા છે કારણ કે બાના પતિનું અવસાન થયું છે. કારણ કે બાના પતિનું અવસાન થયું છે અને પોતાના જે સંતાનો એ દૂર શહેરમાં વસે છે, તેથી બા એકલા પડી ગયા છે. આ રીતે આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરીને વિદ્યાર્થી મિત્રો આપણે પૂરેપૂરા ગુણ એ મેળવી શકીએ છીએ. ઓકે, ચલો પ્રશ્ન નંબર નવ જોઈએ. ઓલિયો આદમી શા માટે થંભી ગયો? ઓલિયો સંત ફકીર. ઓકે, પથ્થર થરથર ધ્રુજે કાવ્યનો પ્રશ્ન કે ભાઈ ઓલિયો આદમી શા માટે થંભી ગયો? તો જવાબ લખી શકીએ કે ભાઈ આ કુલતાને પથ્થર મારી મારી નાખો એવો ડાહ્યાજનોનો ચુકાદો સાંભળીને, એવો ડાહ્યાજનોનો ન્યાય સાંભળીને એ ઓલિયો આદમી ત્યાં આગળ થંભી ગયો. શું? આ કુલતાને પથ્થર મારી મારી નાખો એવો ડાહ્યાજનોનો, સૌ જે ગામના ડાહ્યાજનો છે એ ડાહ્યાજનોનો એ ચુકાદો સાંભળીને, ન્યાય સાંભળીને ઓલિયો આદમી એ થંભી ગયો.
પ્રશ્ન નંબર દસ, નાયિકા કોને સંદેશો લઈ જવાનું કાર્ય સોંપે છે? ભવના અબોલા. તો ભાઈ નાયિકા એ સમડી નામનું જે પક્ષી છે એ પક્ષીની સાથે સંદેશો લઈ જવાનું કાર્ય સોંપે છે. એટલે જવાબ લખે કે ભાઈ નાયિકા સમડી સાથે સમડીને સંદેશો લઈ જવાનું કાર્ય સોંપે છે. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ છીએ. ઓકે, ચલો આપણે આગળનો પ્રશ્ન જોઈએ. સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે વિદ્યાર્થી મિત્રો. જોઈએ નીચેના પ્રશ્નોના નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. કોઈ પણ ત્રણ ચાર પ્રશ્ન પૂછાશે, એટલે કે અહીંયા જો કોઈ પણ ત્રણ એટલે આપણે સમજી જવાનું કે આપણને વિકલ્પો મળવાનો છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. આપણે અહીંયા કઈ કોઈ પણ ત્રણ લખવાના છે, પ્રત્યેકના તમને બે ગુણ મળવા પાત્ર થશે. એટલે ત્રણ પ્રશ્નના જવાબ લખશો તો તમને ત્યાં આગળ તમને છ ગુણ મળવા પાત્ર થઈ જશે. કેટલા ગુણ મળવા પાત્ર થશે? છ ગુણ તમને સીધા મળવા પાત્ર થઈ જશે. ઓકે, ચલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો અગિયાર નંબર, હરિ શા માટે આવ્યા, તેમણે શું જોયું? ઓકે, તો ભાઈ હરિ શા માટે આવ્યા, તેમણે શું જોયું? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ હરિ એ મયુરધ્વજ રાજાનું મન હરી લેવા માટે, શું હરિ મયુરધ્વજ રાજાનું મન હરી લેવા માટે બ્રાહ્મણ વેશે આવ્યા હતા. હરિ મયુરધ્વજ રાજાનું મન હરી લેવા માટે બ્રાહ્મણ વેશે આવ્યા હતા. તેમણે રાજાનું દક્ષિણાંગ એ કસોટી રૂપે માંગ્યું. પળની પણ રાહ જોયા વિના એ મયુરધ્વજ રાજાએ પોતાના મસ્તક ઉપર કરવત મૂકી અને હરિએ આ દ્રશ્ય જોયો અને એની ભક્તિથી તેઓ પ્રસન્ન થયા. આ રીતે આપણે સરસ મજાનો જવાબ આપણે લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ઓકે, ચલો બાર નંબરનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો કે ગીતાના અંતમાં અર્જુનની સ્થિતિ અને નિશ્ચય નિર્ણય એ કેવા છે? તો આપણે જવાબ લખી શકીએ, બરાબર, કે ભાઈ ગીતાના અંતમાં એ દ્વિગાયુક્ત, બરાબર, અર્જુનની એ મનસ્થિતિ ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશથી એ પલટાય છે. અર્જુન એ કૃષ્ણના શરણે જાય છે, અસ્થિર મન સ્થિર થાય છે. કૃષ્ણે એ પ્રબોધેલો એ સર્વધર્મ તરફ એ અર્જુન ધીરે ધીરે એ આગળ પણ વધતો જાય છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાના જવાબો તૈયાર કરી શકીએ છીએ. ઓકે, ચલો આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર તેર. જુઓ ગઝલના છેલ્લા શેરમાં સંબંધોની ક્ષણભંગુરતા સી રીતે આલેખાય છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ જુઓ ગઝલ ગઝલના છેલ્લા શેરમાં ક્ષણભંગુરતા આલેખવા કવિ એ આઈનાનું દ્રષ્ટાંત આપે છે. આઈનામાં સૌના પ્રતિબિંબ ઝીલાય છે પણ એ સજીવ વ્યક્તિ નથી. તેમ આ સંસારના જડ યંત્રવત સંબંધો એ આઈનાના પ્રતિબિંબ જેવા છે.
એ ક્ષણભંગુર છે, એ સંબંધો તકતા નથી. કોઈને આંખોમાં એટલે કે હૃદયમાં તમે સ્થાન આપવું એ દુષ્કર છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાના આપણે જવાબ એ તૈયાર કરી શકીએ છીએ. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ તૈયાર કરીને અહીંયા આગળ લખી શકીએ છીએ. ઓકે, ચાલો આપણે આગળનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો. ચૌદ નંબરનો પ્રશ્ન છે કે વનમાં જવા અંગેની પતિની વાતની ઉર્મિલા પર શી અસર થઈ? ચૌદ નંબરનો પ્રશ્ન કે વનમાં જવા અંગેની પતિની વાતની ઉર્મિલા ઉપર શી અસર થાય છે? તો આપણે જવાબ લખી શકીએ કે વનમાં જવા અંગેની પતિની વાત ઉર્મિલાને સાપે દંશ દીધો હોય તેવી લાગે છે. તેનું લોહી એ ફિક્કું પડી જાય છે, તેનું હૈયું એ ચિરાઈ જાય છે અને આંખોમાં આંખો એની પહોળી થઈ જાય છે. એનું જે દેહનું દેહનું પણ તેને ભાન રહેતું નથી અને એ કાષ્ઠની એ પૂતળીની જેમ તે પતિની સામે એ સ્તબ્ધ બની જાય છે અને એ કાષ્ઠની પૂતળીની જેમ એ પતિની સામે બિલકુલ એ સ્તબ્ધ બનીને એ ઊભી રહે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ આપણે તૈયાર કરી શકીએ છીએ. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આગળની સૂચના એ તમારા માટે સ્ક્રીન ઉપર છે. ચાલો જુઓ, સૂચના છે નીચેના પ્રશ્નોનો સવિસ્તાર તમારે ઉત્તર લખવાનો છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચાલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો અહીં આગળ આપણે સવિસ્તાર પ્રશ્નનો ઉત્તર જોવાનો, એને બે પ્રશ્ન પૂછાશે, એટલે કે પંદર નંબરના જે પ્રશ્ન છે એ પંદર નંબરના પ્રશ્નના અથવામાં તમને બીજો એક પ્રશ્ન પૂછાશે, બરાબર? એક પ્રશ્ન તમને અહીં આગળ ચાર ગુણ મળવા પાત્ર થશે. ઓકે, તો આપણે જોઈએ પંદર નંબરનો પ્રશ્ન. ઓકે, શ્યામ રંગ સમીપે કાવ્યનો આસ્વાદ કરાવો. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ શ્યામરંગ સમીપે એ દયારામના કૃષ્ણલીલાનું ઉત્કૃષ્ટ એ પદોમાંનું એક પદ છે. એમાં ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીના એ સંવાદ દ્વારા પ્રેમ ભક્તિનું એ માધુર્યને આપણે માણી શકાય છે. કૃષ્ણ પ્રત્યેનો એ અનુપમ પ્રેમ ગોપીના કૃષ્ણ કૃત્રિમ રોષની એ પ્રકટ વાણી દ્વારા એ વ્યક્ત થયો છે. ગોપીના રોષની એ ઉત્કટતા એટલી વધી ગઈ છે કે ગોપી માત્ર શ્યામ કૃષ્ણને જ એ નહીં પણ શ્યામ એવી તમામ વસ્તુઓનો ત્યાગ કરે છે. ગોપીનો કૃષ્ણ પ્રત્યેનો ભાવ એ ઉત્કટ છે, એટલે એ ઉત્કર્ષ છે, એટલો જ એ સુકુમાર છે. લય વૈવિધ્ય અને ચિત્રાત્મકતા તેમજ એ નાદ માધુર્ય એ પ્રસ્તુત પદમાં વિશેષ રંગ ભરીને એ ઉત્તમ પદ બને છે. સંગ્રહ શ્યામ વસ્તુઓના ત્યાગનો એ સંકલ્પ કૃષ્ણ પ્રત્યેના અનન્ય પ્રેમની આગળ એ લાંબા સમય સુધી ટકી શકતો નથી. એની વાત તેમણે અહીં આગળ રજૂ કરેલી છે. એની સાથે આપણે પેરેગ્રાફ પાડીને લખવાનું કે ભાઈ ગોપીને પ્રશ્ન થાય છે કે શ્યામમાં જ કપટ છે કે જે શ્યામ છે એ સંગડી તમામ વસ્તુઓમાં પણ આવું જ કપટ હશે, એવો પ્રશ્ન એ ગોપીના મનમાં એ ઉદ્ભવે છે.
એટલે તે આ સંકલ્પ કરે છે કે કસ્તુરીની બિંદી ન કરવી, આંખમાં કાજળ ન આંજવું, કોકિલાનો શબ્દ ન સાંભળવો, કાગડાના શુકન ન લેવા, નીલાંબર વસ્ત્ર ધારણ ન કરવું, કાળી કંચુકી ન પહેરવી, જમનાના જમનાના શ્યામ જળથી તેમણે સ્નાન પણ ન કરવું, નીલમ કે મેઘ ન જોવા, જાંબુ કે વ્યત્યાંગ એટલે કે રીંગણા ન ખાવા, આવા કાળા રંગની તમામ વસ્તુઓથી તેઓ એ દૂર રહેવાનો એ પ્રયત્ન કરે છે, એવો એ સંકલ્પ કરે છે. પરંતુ ગોપીને ખબર છે કે આ સંકલ્પ તેનો લાંબા સમય સુધી ટકી શકવાનો ન હતો, કારણ કે ગોપી એ ભગવાન શ્રી કૃષ્ણના પ્રેમમાં છે, ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં લીન છે. કૃષ્ણ પ્રત્યેના ઉત્કૃષ્ટ સાચા પ્રેમ આગળ આ કૃત્રિમ રોષનું એ આયુષ્ય દીર્ઘ સમય સુધી ન ટકી શક્યું. તમને કહ્યું ને કે લાંબા સમય સુધી એ ટકી શકવાનું નથી, એનું મન એ તૈયાર ન થયું. કાવ્યના અંતમાં પ્રગટ થતા આ ચાતુર્ય એ ડિવાઇસથી એ જ કાવ્યની એ અભિવ્યક્તિ, એની ચોટ એ અસરકારક આપણી સામે બને છે અને કૃષ્ણ પ્રત્યેનો એ સ્નેહભાવ એ વધુ ને વધુ એ ઉત્કટ પણ બનતો જોવા મળે છે. આમ વિષય વસ્તુ તેમજ એની અભિવ્યક્તિની એ સંરચનાને કારણે એ પ્રસ્તુત પદ માત્ર કવિ એ દયારામના સાહિત્યનું નહીં, પણ ગુજરાતી પદ સાહિત્યનું એ બેનમૂન એ પદ પણ આપણી સામે બની રહેલું આપણને જોવા મળે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરીને આપણે પરીક્ષાની અંદર પૂરેપૂરા ગુણ પણ મેળવી શકીએ છીએ. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આ પ્રશ્નનો જવાબ તમે જો લખી શકતા નથી તો એના અથવામાં વિદ્યાર્થી મિત્રો તમને બીજો એક પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે. ઓકે, એ આપણે જોઈએ પંદર નંબરના પ્રશ્નમાં જ છે કે પથ્થર થરથર ધ્રુજે કાવ્યનું શીર્ષકની તમારે ચર્ચા કરવાની છે. તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ પથ્થર થરથર ધ્રુજે શબ્દો સૂચવે છે કે ડાહ્યા માણસોએ તોડેલો ન્યાય એ સાંભળી પથ્થર દિલનો માણસ પણ એ ધ્રુજી ઉઠે. શું? પથ્થર થરથર ધ્રુજે શબ્દ સૂચવે છે કે ડાહ્યા માણસોએ તોડેલો જે ન્યાય સાંભળીને પથ્થર દિલનો માણસ પણ એ ધ્રુજી ઉઠે છે. જ્યારે અહીં તો એવા લોકોના હાથ એ પથ્થર મારવા એ તરપી રહ્યા છે, પરંતુ અહીં તો એવા લોકોના હાથ એ પથ્થર મારવા માટે તરપી રહ્યા છે કે જેમને એ ન્યાયનો અમલ કરવામાં જાણે આનંદ આવતો હોય. શું કહ્યું છે કે જેમને ન્યાયનો અમલ કરવામાં જાણે કે આનંદ આવી રહ્યો હોય તેમનું આ વર્તન એ નિંદનીય છે. દુનિયામાં એક પણ વ્યક્તિ એવી નથી કે જેને જાણીએ અજાણીએ આ જગતની અંદર એક પણ પાપ ન કર્યું હોય. આ તમે મને આ દુનિયાની અંદર એક પણ એવો વ્યક્તિ બતાવો કે જાણે જે વ્યક્તિએ જાણીએ અજાણીએ એક પણ આ જીવનની અંદર પાપ ન કર્યું હોય. એક વ્યક્તિ પણ એવો તમને ન મળશે. એટલે એક પણ વ્યક્તિ એ સંપૂર્ણપણે એ નિર્દોષ નથી. તો પછી દોષિત વ્યક્તિને આવો ક્રૂર ચુકાદો કેવી રીતે આપી શકીએ અને તે પણ ઠંડે કલેજે કેવી રીતે આ ચુકાદો આપણે આપી શકીએ? સરસ મજાનો જવાબ આપણે અહીં આગળ લખી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, બે હજાર છવ્વીસના વર્ષના ધોરણ બારના જે બોર્ડની પરીક્ષા માટે ખાસ એટલે ખાસ અગત્યનું મહત્વનું કહી શકાય એવું બે હજાર છવ્વીસના વર્ષનું ગાલા અસાઇનમેન્ટ બુકના તમામ વિષયના તમામ પ્રશ્નપત્રોના સોલ્યુશનની પીડીએફ ફાઇલ જો તમારે મેળવવી હોય તો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબરનો તમે સંપર્ક કરીને વિદ્યાર્થી મિત્રો તમે પીડીએફ ફાઇલ બિલકુલ સરળતાથી મેળવી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, તમને કયા કયા વિષયની પીડીએફ ફાઇલ મળશે? તો એકાઉન્ટ વિષય, સ્ટેટ, બીએ, ઇકોનોમિક્સ, એસપીસીસી, ગુજરાતી અને અંગ્રેજી, આ તમામ વિષયના તમામ સાત વિષયના તમામ પ્રશ્નપત્રના એ સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ ફાઇલ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન પર સરળતાથી ડાઉનલોડ કરીને તમે પીડીએફ ફાઇલ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એટલે ફટાફટ તમે અત્યારે જ આ પીડીએફ ફાઇલ મેળવી લેજો અને બોર્ડની એક્ઝામની તમારી તૈયારીને આખરી ઓપ આપવાનું શરૂ કરી દેજો, કારણ કે વિદ્યાર્થી મિત્રો હવે બોર્ડની એક્ઝામને બહુ જ થોડા દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ સોલ્યુશન તમારા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું સાબિતરૂપ થવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારના નવા નવા અપડેટ મેળવવા માટે અત્યારે જ તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે સ્ક્રીન ઉપર દર્શાવેલા મોબાઈલ નંબરનો તમે સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ બાર વિષય ગુજરાતી, જેનો પ્રશ્નપત્ર નંબર ચાર, જેનો વિભાગ એનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આજના આ વિડીયોની અંદર મેળવી ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના એક વિડીયોમાં ફરી પાછા મળીશું એક નવા ટોપિક સાથે, એટલે કે વિભાગ બી સાથે, ગદ્ય વિભાગ સાથે, પ્રશ્નપત્ર નંબર ચારના. ઓકે, ત્યાં સુધી હું આપ સર્વની રજા લઉં છું. Thank you વિદ્યાર્થી મિત્રો.